વર્ષ 1958માં સ્થપાયેલી અને ગત વર્ષે રૂપિયા 21,414 કરોડનું ટર્નઓવર અને રૂપિયા 264 કરોડનો નેટ પ્રોફિટ કરનાર દેશની અન્ય એક અગ્રણી સહકારી સંસ્થા National Agriculture Cooperative Federation of India અર્થાત નાફેડની આગામી તારીખ 21ના ખાસ સાધારણ સભા અને જરૂર પડે ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે ભાજપમાં રાજકારણ ગમરાયું, રિપીટ, ત્યારે ભાજપમાં રાજકારણ ગરમાયું છે. તો ગુજરાત રાજ્યમાંથી એક જગ્યા માટે મોટાભાગે ભાજપ તરફી એવા સાતે ઉમેદવારી નોંધાવી છે. જોકે ઇફકોની ચૂંટણી પછી ભાજપને ડહાપણ સૂઝ્યું છે અને નાફેડની ચૂંટણીમાં ઇફકોવાળી નહીં થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ભાજપ કોઈના નામોના મેન્ડેટ આપશે નહીં અને રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયાને બિનહરીફ ચૂંટાય તેવી શક્યતા છે. આ ઉપરાંત એવી પણ માહિતી મળી છે કે અન્યોને ઉમેદવારી પત્રક પરત ખેંચવાની સૂચના પણ આપવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.